હર હર મહાદેવ. અને આપ સૌનો શ્રાવણ મહિનો ખૂબ જ સુંદર રીતે વીતી ગયો હશે. અને જે લોકો સાધકો છે, જે લોકો ઉપાસના કરે છે, અથવા જે કોઈ શિવ ભક્ત છે, હરિભક્ત છે અને પોતપોતાના ઈષ્ટ દેવતા કે જે કોઈ પણ પ્રકારે ઉપાસના ભગવાનની કરી હશે અથવા કરી હોય અને બધાનું સરસ રીતે આખો મહિનો ગયો હશે એવી અપેક્ષા રાખું છું. અને આપ સૌને મારા જય મહાદેવ. આખો જે શ્રાવણ મહિનો વીતી ગયો છે એની પણ શુભકામના. અને સૌથી ઉત્તમ ને શ્રેષ્ઠ આજે જે સોમવતી અમાવસ્યા છે, તો એ સોમવતી અમાવસ્યાની ખૂબ જ ખૂબ જ શુભકામનાઓ. અને જે રીતે અમુક વિડીયો અપલોડ કર્યા હતા સોમવતી અમાવસ્યાના વિષયમાં કે સોમવતી અમાવસ્યાએ આપણે શું ઉપાય કરી શકીએ, એની વ્રત કથા આદિ શું છે, શાસ્ત્રોના કથન પ્રમાણે આપણે સોમવતી અમાવસ્યાએ શું શું કરવું જોઈએ અથવા તો એનાથી જે કાંઈ થતા લાભ આદિ હોય તો એ બધું તો છે જ. પણ મૂળ ગુજરાતી ચેનલ ઉપર પહેલીવાર અત્યારે live થઈ રહ્યો છું અને થોડી વાર પછી લગભગ 1-1.5-2 કલાક પછી live રુદ્રા અભિષેક છે મારે અને એ અલગ અલગ દેશોમાંથી છે. તો પછી મને એવું થોડો વિચાર આવ્યો કે આમે ગુજરાતીમાં જ કરવાનું છું, તો જો કદાચ આપણે બધા તૈયાર હોય, કારણ કે ચેનલમાં live કેટલા લોકો છે, ક્યાંથી કોણ જોઈ રહ્યું છે, તો એ પર્સનલી તો મને ખબર ન હોય, પણ જો કદાચ તમે લોકો બધા રુદ્ર અભિષેક કરવા માટે તૈયાર હોય અને લગભગ 1.5-2 કલાક પછી શરૂ કરવાનું છે, 1.5 કે 2 કલાક પછી. અને જો તમે ચાહો કે આપણે live રુદ્રાભિષેક તમે પણ ઘરે કરો અને કરવો છે, તો મારી તો જે આખું live અભિષેક છે એ અલગ જ લિંક ઉપર ચાલશે, પણ એ સમયે હું live રાખીશ વિડીયો અને જેટલું મારાથી સંભવ હશે હું તમને બતાવવાનો પણ પ્રયત્ન કરીશ, જેથી તમારી પાસે જે કાંઈ પણ દ્રવ્ય હોય કે જે કાંઈ પણ હોય તમે તમારી રીતે ભગવાનનો અભિષેક ઘરે જ તમારા શિવલિંગની સામે કરી શકો. હવે એમાં કંઈ બીજું તો વિશેષ જરૂરિયાત જેવું નથી, છતાં પણ કારણ કે હું સમજી શકું છું કે અંત સમય છે એટલે એન્ડ ટાઈમમાં કદાચ હું આ કહી રહ્યો છું, તો કદાચ તૈયારી કરવાનો સમય મળે ના મળે, પણ જેને કરવું છે એ તો બધું જ આપણે કરી શકીએ છીએ, તો એવું કાંઈ નથી. તો જો તમારી પાસે જે કોઈ પણ દ્રવ્ય હોય યથાશક્તિ એ દ્રવ્યથી પણ તમે અભિષેક કરી શકશો. જેમ કે હું તમને બતાવું કે અમે પ્રોપર પૂરો આખો અભિષેક કરવાના છે, તો આ બધું જ પ્રિપેરેશન જોઈ શકો. આમ તો અખંડ અભિષેક મારે ચાલુ જ છે અને અષ્ટાધ્યાયી રુદ્રી કે પછી જે કાંઈ પણ મંત્રોચ્ચાર ભગવાન શિવના હોય અમે અમારી રીતે બધું કર્યું છે મારી રીતે.
પણ જે અભિષેક કર્મ અલગ અલગ દેશોમાં અલગ અલગ પ્રાંતમાંથી જે બધું તૈયારી કરી છે, તો જો તમારે અભિષેક કરવો હોય તો કાં તો કોમેન્ટ બોક્સમાં, કાં તો મારો વોટ્સઅપ નંબર છે જે મારા દરેક વિડીયોમાં આવે છે સ્ક્રીન ઉપર, live છે એટલે કદાચ નહીં આવી શકે, પણ તમે જુઓ તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે વોટ્સઅપ નંબર. જો તમે એગ્રી થતા હોય, તમારે જાતે ઘરે અભિષેક કરવો છે, તો કાં તો મને આ કોમેન્ટમાં કે લાઈવમાં જણાવજો. જો કદાચ માની લો અધિક લોકો હશે તૈયાર તો હું live સેશન કરીશ, અધરવાઇઝ અમે તો જે અભિષેક કરવાના છે એ કરવાના છે, પણ હેતુ એક જ માત્ર છે કે સંભવ હોય તો બધા પણ પોતપોતાના ઘરે સરસ મજાનો અભિષેક કરી શકે, એના સિવાય બીજો કોઈ હેતુ મારો નથી. તો જો ઘણા લોકો હશે, વધારે હશે તો જરૂરથી હું live યુટ્યુબમાં કરીશ, નહીં તો પછી ફક્ત એવું કરીશ કે હું live એક જગ્યાએ મોબાઈલ મૂકી દઈશ, આખો અભિષેક ખાલી તમે જોઈ શકશો અને દર્શન કરી શકશો. પણ જો તમારી ઈચ્છા હોય પૂજા કરવી છે તો હું તમને શોર્ટમાં કહી દઉં કે અહીંયા દૂધ, દહીં, ઘી, મધ, મિશ્રીવાળું જળ છે જે ગઈકાલ રાત્રિથી જ રેડી કર્યું હતું અને બધું ઓગળી ગયું છે સરસ. શેરડીનો રસ છે, અહીંયા ગંગાજળ છે, તીર્થોના જળ છે, અહીંયા ઓરેન્જ જ્યુસ છે, અહીંયા બધી જે બેરીઝ હોય, સ્ટ્રોબેરી, કેનબેરી ને એ બધું એના જ્યુસ છે. અહીંયા આપણે જે શાકભાજી હોય, આપણે પાલકની ભાજી છે કે ધાણા હોય કે આ બધું છે એનો રસ છે. અહીંયા લાલ દ્રાક્ષનો છે, સાથે આમાં મેં થોડી ગ્રીન દ્રાક્ષ એટલે લીલી દ્રાક્ષનો પણ જ્યુસ કાઢેલો છે. આમાં જે કાંઈ બધી બેરીઝ હોય, લાલ દ્રાક્ષ સાથે બધું હોય એનો જ્યુસ છે. આમાં તમે જોઈ શકો છો શેરડીનો રસ છે, થોડો વધારે છે તો અહીંયા છે, એ પણ પછી હું કરી જ દઈશ અભિષેકમાં. અહીંયા ઋતુકાળ પ્રમાણેના પુષ્પો છે અને બિલ્વપત્ર પ્રાપ્ત નથી થઈ શક્યું તો ચાંદીના બિલ્વપત્ર છે જેને હું ધોઈને ફરીથી ભગવાનને અર્પણ કરું છું. આ દુર્વા ફક્ત ભગવાન ગણપતિ દાદાને જસ્ટ અર્પણ કરવા છે અને એ પણ ઘરમાં જ ઉગાડેલા દુર્વાંકુર છે, બહુ સરસ મજાના, તો એ છે. અહીંયા આપણે પૂજા માટે જે નોર્મલી બધું જળ ને બધું જોઈએ એ છે. પૂજાપામાં અહીંયા બધું જ અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર, કંકુ, ચંદન, ભસ્મ, કાળા તલ છે, જનોઈ છે ભગવાનને પહેરાવા. અહીંયા તમે જોઈ શકો છો ગુલાબનું અત્તર છે, સોપારીને એ બધું છે ભગવાનને અર્પણ કરવા. અહીંયા પછી છેલ્લે કર્પૂરની આરતી અને રુદ્રાક્ષની માળા બધું છે ભગવાનને પહેરાવવા, વસ્ત્ર છે, ગરુડ ઘંટીજી છે. અહીંયા ગણપતિ દાદા રાખ્યા, એમને પ્રથમ નમસ્કાર તો કરવા જ પડે, એમના વગર તો ક્યારેય પોસિબલ છે નહીં કોઈ પણ પૂજા કરી શકીએ. અને આ ભગવાનનું મેં સ્થાપન રેડી કર્યું છે. એ સ્થાપનમાં ફળફળાદી, ડ્રાયફ્રૂટ્સ બધું છે અને પ્રસાદ છે, જે કોઈ પણ દેશકાળ અનુસાર આપણને પ્રાપ્ત થઈ શકે એવું. અને અહીંયા જમણી બાજુ ભગવાનના ગાય માતાના ઘીનો દીવો આવશે. હમણાં અહીંયા અભિષેક છે એટલે દાદા અહીંયા છે, પણ જ્યારે પૂજા પૂર્ણ બધું થશે એટલે દાદાને હું ત્યાં વચ્ચે સ્થાપિત કરી દઈશ, જ્યાં આગળ તમે ચોખાની ગોળ ઢગલી જોઈ શકો છો. આ રીતે આખું પ્રિપેરેશન થાય. માની લો તમારે જો અભિષેક કરવો છે મારી સાથે, તો તમારે કંઈ બધું આટલું બધું કરવાની જરૂર નથી. અત્યારે ઇન્સ્ટન્ટમાં તમે કરો તો ઘણું જ સારું છે, કારણ કે એક વસ્તુ યાદ રાખવી કે જેવું આપીશું એવું પામીશું. એટલે જો ભગવાનને આપણે જેવું અર્પણ કરીશું તો ભગવાન આપણને એવું જ અર્પણ કરશે, પણ એ આપણા સ્વભાવ ઉપર છે બધું. એટલે જો આપણાથી તૈયારી થઈ શકે તો કરવાની, અને ના થાય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ફક્ત આપણે એક ગાય માતાના ઘીનો સરસ દીવો પ્રજ્વલિત કરજો. તમારી પાસે જો શિવજી હોય, શિવલિંગ હોય તો ધૂપબત્તી આદિ પણ પ્રજ્વલિત કરજો. અહીંયા મેં ધૂપબત્તી પણ રાખેલી છે, એ પણ ગુલાબની છે અને ગુગળની પણ છે મારી પાસે, જે મહાદેવજીની પ્રિય છે, તો એ પણ હું પછી કરીશ. અને બીજું કાંઈ મળે કે ના મળે તો જો છેલ્લે ગંગાજળ, ગંગાજળ પણ ના મળે તો આપણા ઘરમાં તો જળ હોય જ, એ જળથી પણ અભિષેક. કારણ કે હું 16 પાઠ, પ્રયત્ન મારો એવો રહેશે કે હું 16 પાઠથી અભિષેક કરવાનો છું. કયું સ્તોત્ર લઈશ એ આપણે પછી જોઈશું. અને હમણાં એક મહિનાનું મેં સ્વયં એક અનુષ્ઠાન લીધું હતું. જે લોકો મારી હિન્દી ચેનલ જુએ છે કદાચ એમને ખ્યાલ હશે, જે લોકો મને સોશિયલ મીડિયામાં ફોલો કરે છે, તો અલગ અલગ દ્રવ્યોથી દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્ર છે એનાથી અભિષેક કર્યો. એટલે આખા મહિનામાં આપણને ઘરે બેઠા જ બારે બાર જ્યોતિર્લિંગ ઉપર અભિષેક કરવાનું ફળ પ્રાપ્ત થઈ શકે. તો 16 પાઠ કદાચ એ લઈશ અથવા તો વૈદિક પુરુષ સુક્તમ લઈશ, ટૂંકમાં મહાદેવજીનું કોઈ સ્તોત્ર લઈશ. પણ મૂળ હેતુ મારો છે કે હું 16 પાઠનો અભિષેક કરું. અને ફક્ત હું અભિષેક નહીં કરું, મારી સાથે સાથે તમે પણ અભિષેક ઘરે બેઠા કરી શકો, જો સંભવ હોય તો, જો શક્ય હોય અભિષેક આદિ જો મારી સાથે કરવો હોય તો મેં કીધું એમ કે તમે મને કોમેન્ટમાં જણાવજો કે આપણે શું તમે સાથે અભિષેક કરવા માગો છો કે નહીં, અથવા તો મારો વોટ્સઅપ નંબર છે ડિસ્ક્રિપ્શનમાં, તો એટલીસ્ટ તમે એક મેસેજ વોટ્સઅપમાં છોડી દેજો કે અમારે પણ આ રીતે અભિષેક કરવો છે. તો અવશ્ય હું જો વધારે લોકો હશે તો હું જરૂરથી મૂકીશ. જો કદાચ આપણે ગુજરાતીમાં વધારે લોકો નહીં હોય તો હું એવું જ પછી કરીશ કે મારી જે હિન્દી ચેનલ છે, કારણ કે કદાચ બની શકે કે ત્યાં આગળ ઘણા લોકો છે, ઘણા લોકોના મેસેજ પણ હતા, પણ બધાને રિપ્લાય કરી શકું એવો સમય અને શક્યતા કે સંભવતા નથી હોતી. તો કાં તો હિન્દી ચેનલમાં પછી હું જે કર્મકાંડ બાય આનંદ પાઠક છે એમાં મૂકીશ, અને જો ગુજરાતીમાં વધારે થશે તો ગુજરાતીમાં, કારણ કે મારા જે યજમાનો છે અને અભિષેક થવાનું છે, ઘણા હિન્દી ભાષી પણ છે, ઘણા આપણા ગુજરાતીઓ પણ છે. પણ જો ગુજરાતીમાં સૌ કોઈ ભેગા થાય તો ગુજરાતી સાથે સાથે આપણે પણ અભિષેક થઈ જાય, નહીં તો પછી મારે હિન્દી ચેનલ ઉપર કરીશ. પણ મને જણાવજો અવશ્ય, પ્રિપેરેશન તમારાથી જે થઈ શકે એ કહેજો, અને હું એ પણ પછી પાછું તમને સ્પષ્ટતા કરું કે જો વધારે થશે, એટલીસ્ટ થોડા ઘણા લોકો પણ એવું કહેશે કે ના, અમારે પણ અભિષેક સાથે કરવો છે, તો જ હું ગુજરાતીમાં live કરીશ. એટલે કદાચ એકાદ બે જણા હોય ને પછી જો રેડી નહીં થાય તો પ્લીઝ તમે પછી એવું નહીં વિચારતા કે તમે બધું રેડી કરીને બેઠા અને પછી હું live જ ના થયો, જેથી તમને દુઃખ ના થાય અને આજે અમાસ છે, તમારું દિલ ના દુભાય અને મને પણ કોઈ દોષ કે પાપ ન લાગે. મારો ફક્ત હેતુ એ છે કે હું પણ અભિષેક કરું ને મારી સાથે સાથે તમે પણ બધા અભિષેક કરી શકો. પણ કદાચ જો બધા નહીં કરી શકે તો મેં કીધું એમ કે હું જસ્ટ વીડિયો ખાલી મૂકી દઈશ અને તમે ખાલી દર્શન કરી શકશો. બીજો કોઈ હેતુ મારો નથી. તમે અવશ્ય મારા વોટ્સઅપ નંબર ઉપર જણાવજો, અથવા આ વીડિયો જો તમે live જોઈ રહ્યા છો, હજુ તમારી પાસે 1.5 કલાક છે પ્રિપેરેશન કરવા, તો મને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અથવા તો મારા વોટ્સઅપ ઉપર એક મેસેજ છોડી દેજો કે તમારે પણ અભિષેક કરવો છે. અને આ જ રીતે હવે પ્રયત્ન કરીશ કે કોઈ પણ આવું સત્કર્મ હશે, live સેશનમાં કોઈ વીડિયો કે પૂજા હશે, તો હું એડવાન્સમાં જ થંબનેલ મૂકી દઈશ અને તમને બધાને હું જણાવી દઈશ, જેથી કરીને તમને બધાને પણ થોડો સમય તૈયારી કરવાનો પ્રાપ્ત થઈ શકે. ખૂબ જ જલ્દી આપણે પછી મળીશું નવા સત્સંગ સાથે. અને એકવાર ફરીથી સોમવતી અમાવસ્યાની આપ સૌને ખૂબ જ ખૂબ જ શુભકામનાઓ.